ગઈકાલે સરસવની ગ્રામ પંચાયતના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્યશ્રી દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે એ શબ્દને સખત શબ્દોમાં વખોડી અને એટલું જ કહીશું કે 2017થી 2022માં પાદરા વિધાનસભાના એના મત વિસ્તારમાં 500 કરોડથી વધારાના કામો, જેવા કે પાદરા જંબુસર ફોર લેન, પાણી પુરવઠા જૂથ યોજના, પાદરા શહેરમાં ગેસની યોજના, નેડિયા રસ્તાઓ, આવા અનેક ઘણા કામો કર્યા જ છે. અને જ્યારે આપ શ્રી ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારે ખાતમુહૂર્તનો પહેલો જ પ્રસંગ ચોકારી મુકામે પાણી પુરવઠા જૂથ યોજનાની ટાંકીનો કર્યો હતો. એ પ્રોગ્રામમાં અમે જસપાલસિંહ ધારાસભ્ય બધા જ હાથે મળી અને એક સૌનો સાથ ને સૌનો વિકાસ ને એક સૂત્ર સાર્થક કરી અને પહેલું ખાતમુહૂર્તની શરૂઆત પાદરા તાલુકામાં કરી હતી. એટલે વિકાસની વાતમાં અને સાચા ને સારા કામમાં ક્યારેય આડે આયા નથી અને આ તાલુકો, પાદરા તાલુકો અને પાદરા શહેર વિકાસની રાહે ખૂબ આગળ વધે, ખૂબ ઝડપથી વિકાસ થાય એવું દરેક પાદરા વિધાનસભાનો વ્યક્તિ એ ઈચ્છા રાખે છે અને એ સાચી ને સારી વાત છે. રહી વાત શબ્દોનો પ્રયોગ કરવાની, તો આપ શિક્ષિત હોવા છતાં પણ જે શબ્દોનો પ્રયોગ કર્યો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપે વાત કરી છે, તો આ જ સોશિયલ મીડિયાના કેટલાય મિત્રો કાયમ આપની પોસ્ટ મૂકતા હોય છે, તો એમને પણ શું આપ આ જ ભાષામાં વાત કરશો? એટલે ચૂંટાયેલા પ્રતિનિધિએ ક્યાંય કોઈ એવી વાત ના કરવી જોઈએ કે કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એનું માન સન્માન ગવાય. પાદરા તાલુકામાં વિકાસની જો વાતો હોય અને ખરેખર શિક્ષણ અને આરોગ્ય બહુ જરૂરિયાતવાળા પ્રશ્ન છે. પાદરા તાલુકામાં 261 આંગણવાડીમાં આજે 71 આંગણવાડી એવી છે કે જેની પાસે પોતાના મકાન નથી, ભાડાના મકાનમાં કે પંચાયત ઘરમાં કે કોઈ વર્કરના ઘરમાં આંગણવાડી ચલાવવી પડે છે. એવી જ રીતે પાદરા તાલુકામાં શિક્ષકોની પણ ખૂબ ઘટ છે. તમે તપાસ કરશો ગામે ગામ તો 142 શાળાઓમાં 1થી 5ના વિષય અને 6થી 8ના વિષયમાં પણ ખૂબ શિક્ષકોની ઘટ છે. એટલે આ બધી મૂળભૂત જરૂરિયાતો પણ ટાઈમે થવી જ જોઈએ. અમે એવું નથી કહેતા કે તમારી સરકાર છે અને તમે રજૂઆત નથી કરતા, પરંતુ આ ઘટ ક્યારે પૂરી થાય, આ આંગણવાડી ક્યારે નવી બને, આ પંચાયત ઘરો જે અત્યારે ચાલી રહ્યા છે એમાં 5 પંચાયતો ના જે કામ છે એ જિલ્લા પંચાયત રેતી અંકલ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાં છે અને દરેક ચૂંટાયેલો પ્રતિનિધિ એના પોતાના વિસ્તારના વિકાસના કામ કરવાની એની મૂળભૂત જવાબદારી છે. એ જવાબદારીથી ક્યારેય ના છટકી શકે. પરંતુ જ્યારે આવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે એ ચૂંટાયેલા પ્રતિનિધિ એક પ્રથમ નાગરિક તરફથી એ ખૂબ નિંદનીય વાત છે. વાત જ્યારે પક્ષની તમે કરી અને સરખામણી કરી તો તમે પોતે પણ 2017માં આ જ પક્ષના અને આ સિમ્બોલના ધારાસભ્યને જીતાડવા અને મદદ કરવા મહેનત કરી હતી. તો આવા પ્રયોગ, આવા શબ્દ ક્યાંય ના થાય. રાજકારણમાં દરેકને માન સન્માન આપવું એ અમારી બી જવાબદારી છે, એવી તમારી પણ હોય. અમે તો એ વિચારધારાના છે કે જે ચૂંટાયા છે, જે પ્રતિનિધિ છે એને સન્માન તરીકે જોવું, એને સન્માન આપવું, ક્યાંય કોઈને નીચો બતાવીને આપણે ઊંચા છે એ વાત ક્યારે ના કરી શકાય. તમે પાદરા તાલુકામાં તમામ રીતે સારો અને સારું કામગીરી થાય એવી ચોક્કસ બધાએ આશા અને અપેક્ષા રાખે છે. ફરી ક્યારે આવા શબ્દોનો પ્રયોગ ના કરો એવી અમે પણ આપની પાસે આશા રાખીએ. સન્માન ને સન્માનથી જ વાત થાય, અપમાનનો બદલો અપમાનથી પણ થઈ શકે છે.
કોંગ્રેસના પેટમાં તેલ રેડાય છે એવું કે છે.
કોંગ્રેસના પેટમાં ક્યાંય તેલ નથી રેડાતું. કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હોય તો 2017 થી 2022માં છાતી ઠોકીને પ્રૂફ સાથે કહેવાનું, 500 કરોડ રૂપિયાના કામો ગુજરાત સરકારના બજેટમાંથી મંજૂર કરાવ્યા છે. 1 કરોડ રૂપિયા પણ ઓછા ને 500 કરોડથી વધારાના કામ કર્યા છે. પાદરા તાલુકાનો આજ દિન સુધીનો ઇતિહાસ જોઈ લો, હું કહું બધા જ ધારાસભ્યએ કામ કર્યા છે. આજથી લઈ અને પૂર્વ તમામ ધારાસભ્યએ કામ કર્યા છે. હું એવું નથી કહેતો કે જસપાલસિંહે આ કામ કર્યા છે, પરંતુ સાચી અને સારી વાત જેને કરી છે એનું જગ જાહેર કહેવું એ સાચા અને સારા નેતાની નિશાની છે.
મૂળ કોંગ્રેસ તરફથી આપ જે નિવેદન આપી રહ્યા છે તો કયા મુદ્દે આપી રહ્યા છો?
કોંગ્રેસની
હું
કયો શબ્દો કયો કરી શકો, શેના માટે આપી?
એમને ગઈકાલે કે સાચા અને સારા કામમાં જે હવનમાં હાડકા નાખે છે અને રાક્ષસી વંશજોની વાત કરી છે, તો સાચા અને સારા કામમાં અમે કોઈ જગ્યાએ હાડકા નાખીએ એવું એનું એક પ્રૂફ આલે. બીજી વાત કે જો આવા હતા તો 2017માં આપ કેમ કોંગ્રેસ જોડે રહ્યા? તમારા મોટા ભાઈ 2012માં જોડે હતા, નરેન્દ્ર મોદી સાહેબ જોડે હતા. અને પાદરા તાલુકાનો ઇતિહાસ જુઓ તો ઘણા બધા કોંગ્રેસી લોકોએ આ પાદરા તાલુકામાં કોંગ્રેસ ચલાવવા ઝુંબેશ ઉઠાઈ છે અને એમાં સાર્થક પણ રહ્યા છે. એટલે બોલવાની ભાષાની મર્યાદા દરેકની હોવી જરૂરી છે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, લાગે છે એના લીધે હવે ગરમાવો આવી ગયો છે?
એ દરેક પાર્ટી પોતાના પક્ષની વાત મૂકવા માટે ચોક્કસ મજબૂતાઈથી રજૂઆત કરે, પરંતુ અમે કોંગ્રેસમાં એવું માનીએ છીએ કે વાત મૂકવામાં તમારા સંસ્કાર, તમારી શાલીનતા, તમારી સભ્યતા આ હોવી ખૂબ જરૂરી છે. રાજકીય રીતે તમે પ્રતિસ્પર્ધી હોઈ શકો, તમારી વાત મૂકી શકો, પરંતુ તમામ વાતમાં છેલ્લે એક જ વાત બોલવાની ભાષામાં મર્યાદા ખૂબ જરૂરી હોય છે.
કોંગ્રેસની કેવી તૈયારી ચૂંટણીમાં?
કોંગ્રેસની ફૂલ તૈયારી છે. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે જ્યારે ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસ ચોક્કસ ચૂંટણી લડવા મક્કમ છે. અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે આગામી સમયમાં તાલુકા પંચાયત કોંગ્રેસની બનવાની છે, કોઈ બે મત નથી આ વાતમાં.
જિલ્લા પંચાયતમાં,
જિલ્લા પંચાયતમાં પણ અમારી મહેનત છે અને એ દિશામાં અમે આગળ વધીશું.
વિધાનસભામાં શું તૈયારી?
વિધાનસભાની આજથી જ માહોલ એવો છે કે અમને ચૂંટણી ડિક્લેર થાય તો કોંગ્રેસ ચોક્કસ જીતેલી છે. એમાં અમારા નેતા જસપાલસિંહ છે અને જસપાલસિંહની રાહબર હેઠળ આ આગામી વિધાનસભા ચોક્કસ જીતવાના છે.
કાલના જે ધારાસભ્યના નિવેદન પર જે વાકયુદ્ધ શરૂ થયું છે પાદરા તાલુકામાં, તેના સંદર્ભમાં કોંગ્રેસ પક્ષ તરફથી અમારી પણ જવાબદારી છે. જે કોંગ્રેસને રાક્ષસો કીધું અને જૂની વાતો કરી કે કોંગ્રેસ આજે હવનમાં હડકા નાખવાનું કામ કરે છે, તો મારે સીધો જવાબ છે ધારાસભ્યશ્રીને. પાદરા તાલુકાના પ્રથમ નાગરિક છે અને પ્રજાએ ચૂંટ્યા ત્યાર પછી ધારાસભ્ય બન્યા છે. એટલે ખૂબ મારે કહેવું છે એમને કે ધારાસભ્ય તમે છો, તમને આવી શબ્દો તમે જે વાપરો છો એ ખરેખર તમને શોભતા નથી. તમને પ્રજાએ ચૂંટ્યા છે, આખા તાલુકાની પાદરાની જનતાએ તમને ચૂંટ્યા છે, ત્યારે હવનમાં અડકા નાખવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યાર પછી આખા ભારત દેશમાં ટાંકણી પણ નથી બનતી ને આજે દેશ આટલો વિકસિત થઈ રહ્યો છે, એટલે ઘણા વર્ષો સંઘર્ષમાં રહ્યા છે. ત્યાર પછી પણ 70 વર્ષથી વધુ પણ કોંગ્રેસની સરકાર ભારત દેશમાં રાજ કર્યું હતું. ત્યાર પછી એમના પિતાશ્રી જ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા. એટલે ખૂબ મારે કેવું છે કે કોંગ્રેસમાં જૂના પણ અમારા ગામના મુજપુર ગામના પ્રવીણસિંહ ક્રિશિસિંહ, જીતસિંહ પરમાર એવા દિગ્ગજ નેતાઓ જેને મુરબ્બીઓ આપણે કહી શકાય તે બધા જ કોંગ્રેસમાંથી આવ્યા છે. આજે પાદરામાં જેટલી પણ ભારતીય જનતા પાર્ટીના લોકો છે બધા કોંગ્રેસમાં તણાઈને આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન કરે એવું ધારાસભ્ય એમને પાર્ટીને નુકસાન થાય એવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, નિવેદન કરી રહ્યા છે. એટલે મારે એમને સીધું કેવું છે, ધર્મ સત્તા પણ છે આ દેશમાં, રાજસત્તાની ઉપર ધર્મ સત્તા છે. જ્યારે પણ આવા તમે શબ્દોનો ઉપયોગ કરો છો ત્યારે દેશ માટે પણ ખરાબ છે અને આપણી ભાષા માટે પણ ખરાબ છે. એટલે સત્તાનું અભિમાન તમને ચડી ગયું હોય એ વાત બરાબર છે, પણ રાજસત્તાની ઉપર ભગવાનની ધર્મ સત્તા છે, તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. આ મારી વાત છે.